બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં દ્રોણ પર્વમાં અભિમન્યુના ચક્રાવાનું આજે ચોત્રીસમો કડવો સાંભળવાનું છે. તેત્રીસમાં કડવામાં તમે શ્રવણ કર્યું. ઓતરા કહે છે કે દગો દઈને તમે પરિણ્યાની પ્રીત તોડો છો. પિયુજી ભવો ભવની મારી આશા છે, ખાળ્યા ખળ્યો નહીં તો તમે હું કંથ મારી કાયા પાડો. ચોધાર આંસુ વહે ત્યાં સુધી સાંભળ્યું. હવે આગળ સાંભળો ચોત્રીસમો કડવો. ગોરી મારી મૂકો ઘોડલી આની વાગરે, કુંવરી વૈરાટની રે. ગોરી મારી મૂકો ઘોડલિયાની વાગરે, કુંવરી વૈરાટની રે. મારા રથને જાવા દોને માર્ગ રે, કુંવરી વૈરાટની રે. ઊભા છો સામાને રડો છો રામા તેથી, ઊભા છો સામાને રડો છો રામા તેથી, આવે નિર્દયને દયાય રે. કોમળ કંઠથી કર ગરો છો, કોમળ કંઠથી કર ગરો છો, હવે નથી ઉપાય રે, કુંવરી વૈરાટની રે. રડીને મને સિદ્ધ રડાવો છો, રડીને મને સિદ્ધ રડાવો છો, સળગે હૈયામાં હોળી રે. વણવૈયે મન બાળે છે ને, વણવૈયે મન બાળે છે ને, કલેશ કરે છે ચોળી ચોળી રે, કુંવરી વૈરાટની રે.
તુજ પીઠ તુજ પેઠે મુજને પણ હોશ હતી કે ગોરી બેસી શું જોડા જોડ રે, તુજ પેઠે મુજને પણ હોશ હતી કે ગોરી બેસી શું જોડા જોડ રે, છ છ જન્મ વીતે સાતમે જન્મ પૂઠે પડ્યો માં મોરણ સોડ રે, કુંવરી વૈરાટની રે. એરે મામાએ મનગમતું કર્યું ને ગોરી, એરે મામાએ મનગમતું કર્યું ને ગોરી, જૂઠા વચન વર્ણાવ્યા રે, મનની હોશ બેના મનમાં રહીને મામે પાટા બોધીને પરણાવ્યા રે, કુંવરી વૈરાટની રે. પણ એક વાર જો હું આવું જીવતો ગોરી, પણ એક વાર જો હું આવું જીવતો ગોરી, જો લાવે આપણો ઈશ્વર રે, તો તો મોસાળ પહેલું ઉજ્જવળ કરીને છેદું, તો તો મોસાળ પહેલું ઉજ્જવળ કરી છેદું, કૃષ્ણ મામા કેરો શીશ રે, કુંવરી વૈરાટની રે.
તે પછી તારી સંભાળ લઉં ગોરી, પછી સકળ વ્યવહાર રે. ત્યાં સુધી મુજ જીવને જંપ વળે નહીં, હઠીલો ક્ષત્રિય કુમાર રે, કુંવરી વૈરાટની રે. મૂકો મારા ઘોડલિયાની વાગ રે, કુંવરી વૈરાટની રે. મારા રથને જવા દો ને માર્ગ રે, કુંવરી વૈરાટની રે. એક એકના મોઢા સામું જોઈને ગોરી મનની સંગાતે બળવું રે. જીવતા જીવતા આવ્યાની આશા કરાવે, નહીં તો પેલે ભવ મારે તારે મળવું રે. તુજ તાતને મારા કાકા દેખે છે ગોરી, શરમ આવે છે અતિ મન મારે. કંકાસ કરી સાને કાળજું બાળો છો મારું, અગ્નિ ઉઠે છે તન મારે, કુંવરી વૈરાટની રે. જગતને સિદ્ધ હસાવો છો, સામા જાય શત્રુ લોક રે. ચાહે તો તારી મારી કાયા પડે, પણ પાછા વળ્યાની આશા ફોક, કુંવરી વૈરાટની રે. ગોરી મારી મૂકો ઘોડલિયાની વાગરે, કુંવરી વૈરાટની. મારા રથને જવા દો ને માર્ગ રે, કુંવરી વૈરાટની. અભિમન્યુ કહે છે ઓતરાને, ઊભા છો સામાને રડો છો રામા, તેથી આવે નિર્દયને દયાય રે. કોમળ કંઠથી કરગરો છો, હવે નથી ઉપાય રે, કુંવરી વૈરાટની. રડીને મને સિદ્ધ રડાવો છો, સળગે હૈયામાં વળી રે. વણ વૈયે મન બાળે છે, કલેશ કરે છે ચોળી ચોળી રે, કુંવરી વૈરાટની.
તુજ પેઠે મુજને પણ હોશ હતી કે ગોરી બેસું જોડા જોડ, છ છ જન્મ વીતી હાથમે જન્મ આપણી. આ પાછળ પડ્યો છે મામો રણછોડ કુંવરી વૈરાટ નહીં. એ રે મામાએ મનગમતું કર્યું ને ગોરી જૂઠા વચન વર્ણાવ્યા. મનની હોશ બેના મનમાં રહીને મામે પાટા બાંધીને પરણાવ્યા. પણ એકવાર જો હું આવું જીવતો ગોરી જો લાવે આપણો ઈશ્વર રે, તો તો મોસાળ પેલું ઉજ્જવળ કરીને છેદું કૃષ્ણ મામા કેરું શીશ રે, કુંવરી વૈરાટ નહીં. તે પછી તારી સંભાળ લઉં ગોરી, પછી સકળ વ્યવહાર રે. ત્યાં સુધી મુજ આ જીવને જંપ વળે નહીં ને અઠીલો ક્ષત્રિય કુમાર રે. એક એકના મોઢા સામું જોઈને ગોરી મનની સંગાથે બળવું, જીવતા જીવતા આવ્યાની આશા ન કરવી. પેલે ભવ મારે તારે હવે મળવાનું થશે. તારા તાતને મારા કાકાને દેખે છે ગોરી, બધાય જુએ છે આપણને, શરમ આવે છે મને મનમાં. કંકાસ કરીને શા માટે કાળજો બાળો છો મારો? અગ્નિ ઉઠે છે આ તનમાં, જગતને શા માટે હસાવો છો? સામા જો શત્રુ જાય, લોકો જાય છે, ચાહે તો તારી મારી કાયા પડી જાય, પણ હવે પાછા વળવાની આશા ફોક છે. પાછો વળવાનો નથી હઠ મૂકી દેનાર, વદે વલ્લભ તવ પ્રેમદા કરતી હાહાકાર. આગળની કથા પાંત્રીસમાં કડવામાં સાંભળશો, પણ સાથે જ સંભળાવું છું. હારે બોલ્યા વૈષમ પાયે વચન, સુણ પરીક્ષિત રાયના તન. હારે વાંકા વચન પતિ ન સુણી, ધ્રુસકા મૂકી રડે છે તારુણી. હારે પતિ દગો દેવાનો તે ધાર્યો, મારો સ્વાર્થ કોઈએ ન વિચાર્યો. હારે મને ભર્યા અમૃતમાંથી કાઢી, ઊંચા પર્વત પરથી પછાડે. હારે પેટમાં પેસીને મારી પાળી, મને ઢીંચણમાંથી તે ઢાળે. હારે સોડતણો ઘાવ કીધો, દાવ રાખીને દગો દીધો. હારે તો ટળવળવા લાગી એમ, વનમાં ટીટોડી ટળવળે તેમ.
હારે એ તો એ તે દુઃખ દરિયામાં પેઠી, વાઘ ઝાલીને ગગળી બેઠી. હારે એ તો પાષાણે શીશ પસાડે, ખેંચી મસ્તકના કેસ કાઢે. હારે કાલા કાલા વચન ઉચરતી, ત્રાસ ભરેલો વિલાપ કરતી. હરે રામા હૃદય ફાટે તેમ રડતી, મને કંથ મૂકી રખડતી. રામા હૃદય ફાટે તેમ રડતી, મારા કંથે મૂકી રે રખડતી. મારું આરણમાં કોણ બેલી, પરણ્યો પીયું જાય જ મને મેલી. હારે એવું એવું જોઈ કહે રાજકુમાર, હવે હઠ મૂકી દો ને નાર. એવું વચન પતિનું સુણી ઊભી થઈને કહે છે તારુણી, સ્વામી શિખામણ દો ને વિચારી, તમે જાઓ છો વગર મોતે મારી. સ્વામી હઠીલા ન થાઓ ઝાઝા, યુદ્ધની રઢ મૂકો મહારાજા. ઋષિ વૈશંપાયન કહે છે કે સાંભળ પરીક્ષિતના દીકરા, વાકા વચન પતિના સાંભળીને ધ્રુસકે ધ્રુસકે રડે છે તારુણી કે પતિ દગો દેવાનો તે ધાર્યો, મારો સ્વાર્થ કાંઈ પણ ન વિચાર્યો, મને ભર્યા અમૃતમાંથી કાઢીને ઊંચા પર્વત ઉપરથી પછાડી, પેટમાં પેસીને મારી પાળી, મને ઢીંચણમાંથી તે ઢાળી, સોળ તણો ઘાવ કીધો, દાવ રાખીને દગો દીધો મારે, એ તો ટળવળવા લાગી એમ વનમાં જેમ ટીટોડી ટળવળે એમ.
એ દુઃખ દરિયામાં પેઠી વાઘ ઝાલીને ગગળી બેઠી, એ તો પાષાણે શીશ પછાડે ખેંચી મસ્તકના કેસ કાઢે, કાલા કાલા વચન ઉચરતી, ત્રાસ ભરેલો વિલાપ કરતી. રામાએ હૃદય ફાટે તેમ રડતી, મને કંથે મૂકી રખડતી. બરાબર હૃદય ફાટે એવી રડે છે કે આ રણમાં મારું કોણ બેલી છે, મારો પરણ્યો પિયું મને મેલીને જાય છે. એવું જોઈને રાજકુમાર અભિમન્યુ કહે છે કે હઠ મૂકી દો નારી. એવું વચન પતિનું સાંભળીને ઊભી થઈને કહે છે ઓતરા તારુણી કે સ્વામી, શિખામણ તમે વિચારી અને આપી અને હજી પણ આપો, તમે જાઓ છો વગર મોતે. સ્વામી અઠીલા ન થાઓ, જાજા યુદ્ધની રઢ મૂકી દો મહારાજ, હજી પણ માનો મારું. રઢ મૂકી દો યુદ્ધ તણી ઓરે બાળા રાયે, વદે વલ્લભ શ્રોતા સુણો વિલાપ નો મહિમાય. આગળની કથા છત્રીસમાં કડવામાં શ્રવણ કરશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.